આપણે જ્યારે જમવા બેઠા હોય ને ત્યારે શાક ને રોટલી બી એકલું જ હોય અને આપણને એવું થાય કે કંઈક ચટાકો જોઈએ. તેના માટે હું તમને એક ચટાકો બતાવું છું. ચટાકો ખાલી કહું છું, બનાવું છું હું મરચાંનું શાક, કાં તો તમે મરચાંના ટીપોરા કહી શકો છો. તો હું તમને બતાવું તેના માટે આપણે શું શું જોઈએ. અહીં મેં થોડી કલોંજી લીધી છે, અધકચરી વાટેલી વરિયાળી લીધી છે અને આમચૂર પાવડર લીધો છે. ના હોય તો તમે આખા ટુકડા પણ નાખી શકો છો, કાં તો લીંબુનો રસ પણ નાખી શકો છો, પણ આમચૂર પાવડર હોય ને તો સરસ લાગશે. પછી આપણે તેનામાં થોડીક રઈ અને થોડુંક જીરું અને હિંગ, મીઠું, મરચું, હળદર, મસાલો બધું આપણે થોડું થોડું નાખવાનું છે અને એકદમ ટેસ્ટી એવા મરચાં બનાવવાના છે. તો ચલો હું તમને તેની રીત બતાવી દઉં. અહીં મેં આઠથી દસ મોળા મરચાં લીધા છે. તેને મેં ધોઈને સાફ કરીને લૂછી લીધા છે. હવે આપણે તેને ઉપરથી દાંડી અલગ કરી લઈએ. પછી તેને આવી રીતે મોટા મોટા ટુકડા કરવાના છે, નાના નથી કરવાના, થોડાક મોટા રાખવાના છે. એક મરચાંમાંથી ત્રણથી ચાર નંગ ટુકડા થાય ને તેવી રીતે આપણે તેને સમારી લેવાના છે. અને જ્યારે તમે મરચાં સમારતા હોઈએ ને ત્યારે ચેક કરી લેવાનું, કારણ કે આવા મરચાંમાં પણ ઈયળ હોઈ શકે છે. મને પણ નથી ખબર, પણ મને એક વખત મારા સાસુએ કીધું ને ત્યારનું હું ધ્યાન રાખતી હતી, તો ખરેખર મારે એક વખત આવું બન્યું હતું. આવા મરચાં પણ સડેલા નીકળી શકે છે, તો તેનું તમે ધ્યાન રાખજો. જો અહીં આપણા બધા મરચાં સમારીને તૈયાર થઈ ગયા છે. હવે હું તમને તેની વઘારવાની રીત બતાવી દઉં. આ મરચાંને આપણે સરસિયાના તેલથી બનાવવાના છે. સરસિયાનું તેલ ખાવામાં બહુ જ સરસ લાગે છે. મતલબ કે નોર્મલીમાં આપણે સાદું તેલ વાપરી શકીએ, પણ આવી રીતે આ મરચાં હોય ને તેમાં આ તેલ એડ કરો ને તો બહુ સરસ બને છે. તેલ આપણું ગરમ થઈ જાય પછી આપણે તેમાં થોડુંક જીરું, થોડીક રાઈ અને થોડીક કલોંજી નાખવાની છે. કાલે મને એક કમેન્ટ હતી પારુલબેન મકવાણાની કે વઘારમાં રઈને જીરું એડ કરો તો બહુ સરસ થાય છે. તો મેં આજે તેમના માટે સ્પેશિયલી અંદર રાઈને જીરું એડ કર્યું છે. હવે થોડી હિંગ એડ કરું છું. સરસ તતડી ગયું છે. હવે હું તેમાં મરચાં એડ કરું છું. આપણે તેને સરસ આપણે હલાવીને થોડીક વાર માટે આપણે તેને ચડી ચડી દેવા દઈએ. મરચાં આપણા થોડાક ચડી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરશું. જો અહીં મરચાં સરસ ચડી ગયા છે અને આ મરચાં મોળા હોય છે એટલે આપણે બહુ ટેન્શન નહીં કે મરચાં તીખા લાગે, કેમ કે આ મરચાં મોળા જ લાગવાના છે એટલે બહુ ના ચડે તો પણ વાંધો નહીં. પણ મેં આવી રીતે આટલા ચડાવી દીધા છે. હવે આપણે તેમાં મસાલો કરી લઈએ.
તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈએ. આ મરચાં થોડા મોડા છે એટલે એના માટે હું થોડુંક મરચું એડ કરું છું, કારણ કે મરચું નાખું તો થોડું ચટપટું, આમ થોડુંક સ્પાઇસી એવું સારું લાગશે તેના માટે. થોડીક હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચીથી બી ઓછો ગરમ મસાલો લીધો છે મેં. વરિયાળી લીધી હતી ને તે એડ કરું છું. અહીં આપણે વરિયાળીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, તેનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. અહીં આપણને એવું લાગે કે તેલ થોડું ઓછું છે તો આપણે થોડું તેલ એડ કરી લેવાનું. મારાથી થોડું મારાથી તેલ થોડું વધારે પડી ગયું છે, તમને જરૂર હોય તેટલું તમે એડ કરી શકો છો. હવે ઉપરથી આપણે આમચૂર પાવડર નાખી દેવાનો છે, પછી સરસ હલાવી દેવાનું છે. તૈયાર છે મરચાંનું એકદમ નવી રીતનું શાક. છે ને એકદમ મસ્ત, બહુ જોરદાર ટેસ્ટી એવું બહુ જ મસ્ત બન્યું છે. તમે પણ એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ભાવશે. અને કેવું લાગ્યું તે મને કમેન્ટ કરીને જણાવજો. અને હજી સુધી તમે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, તો હું તમને આવી રીતે રોજ નવી નવી વાનગીઓ બનાવીને બતાવીશ. Thank you.